આઈએએસ હોસ્પિટલની પાછળ આવેલ સોરઠિયા કમ્પાઉન્ડમાં સુરભી ડેરીના ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી જ્યાં સુરભી ડેરીના સંચાલક શૈલેષભાઈ છગનભાઈ પટેલ મળી આવ્યા હતા તેઓના ગોડાઉનમાં તપાસ કરતા સાતસો ને પંચાવન પોઈન્ટ છસો એકવીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યા જેની બજાર કિંમત એક લાખ એક્યાશી હજાર ત્રણસો ઓગણપચાસ રૂપિયા થાય છે પોલીસના જણાવ્યા અનુસાર બંને જગ્યાએથી મળે આવેલો શંકાસ્પદ પનીર અને અન્ય મુદ્દા માલ ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા સીલ તપાસની અર્થે જરૂરી સેમ્પલો લાવવામાં આવ્યા અને બંને જગ્યાએથી કબજે કરેલ નમૂનાઓ એફએસએલ ખાતે મોકલવામાં આવશે જ્યાંથી પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એસઓજીની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે વસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચના આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસોને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સેઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરી ના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવે છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજાર નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા

તો કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે સાહેબ એસઓજી એડ કરી છે આ લોકો કેટલા વખતથી વેચતા હતા કે મહાનગરપાલિકાના કર્મચારીને અત્યારે બીમાં જાણ કરી છે કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી

આ લોકો અ એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એંસી ટકા પનીર જે છે એ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો અ તડીપાર છે પાસા છે ગુચ્છીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બેલાયક સૌથી પેલા મેળવવા માટે